આજથી એક મહિના પહેલાં મેં પોતે એક જવાબદાર ધારાસભ્ય તરીકે પૂરા પુરાવા સાથે પ્રેસ કોન્ફરન્સ કરીને મનરેગા કૌભાંડ માત્ર બચુભાઈ ખાબડ કે એમના પુત્ર જ નહીં, પણ એના માસ્ટર માઇન્ડ કોંગ્રેસના દિગ્ગજ નેતા, જુનાગઢ લોકસભાના ઉમેદવાર Hira Jotva છે એવું મેં જાહેરાત કરી હતી. અને ત્યારે હીરાભાઈ જોટવાએ એવું નિવેદન આપ્યું હતું કે ચૈતર વસાવા પર હું Gujarat માં સૌથી મોટો માનહાનિનો કેસ કરીશ. ત્યારે આજે ભરૂચ પોલીસ અધિક્ષકે પ્રેસ કોન્ફરન્સ કરીને એમની અટકાયત કરી છે, એમના પુત્રની અટકાયત કરી છે અને આ કૌભાંડ હજુ પણ આગળ વધે એવી સંભાવનાઓ છે. ત્યારે જે એમની જલારામ એન્ટરપ્રાઇઝ, મુરલીધરન એન્ટરપ્રાઇઝમાં જે કરોડો રૂપિયાના પેમેન્ટો જમા થયા છે, એ પેમેન્ટના કામો ક્યાંય થયા નથી. એમણે કોઈ પણ જગ્યાએ મટીરિયલ નાખ્યું નથી, રોયલ્ટી કે જીએસટી ભરી નથી અને જે કરોડોના પેમેન્ટો એમના એકાઉન્ટમાં જમા થયા છે, તો પોલીસ એ પેમેન્ટો કોની સાથે ટ્રાન્સફર થયા છે, કોના એકાઉન્ટમાં થયા છે, કોને ફંડ આપ્યું છે, કોને કમલમ બનાવવા માટે વપરાયા છે, એની જો સઘન તપાસ કરશે તો આવનારા દિવસોમાં એ પેમેન્ટ કરનારા અધિકારીઓ, એમને મદદરૂપ બનનારા નેતાઓ અને તમામ લોકો આમાં જે જોડાયેલા છે તમામ લોકો બહાર આવે એવા છે. માત્ર ભરૂચમાં જ નહીં, આ હીરાભાઈ જોટવાએ છેલ્લા 5 વર્ષમાં નર્મદા, છોટાઉદેપુર, દાહોદ અને પંચમહાલમાં પણ કામ કર્યા છે. અમારા નર્મદા જિલ્લામાં 400 કરોડ રૂપિયા એમની જલારામ એન્ટરપ્રાઇઝમાં જમા થયા છે, એની પણ તપાસ થવી જોઈએ અને કોના કહેવાથી એને મટીરિયલ પૂરું પાડવા માટેની એજન્સી આપી છે એની પણ તપાસ કરવામાં જો આવશે તો આવનારા દિવસોમાં એકાઉન્ટમાં જમા થયેલા 2500 કરોડ ક્યાં વપરાયા છે જો તપાસ થાય તો આ Congress અને ભારતીય જનતા પાર્ટીએ ભાઈ ભાઈ બનીને કરેલા કૌભાંડની દૂધની દૂધ અને પાણીનું પાણી થઈ જશે. અમે જ્યારે એમની જલારામ એન્ટરપ્રાઇઝને અહીંયા ટેન્ડર આપવામાં આવ્યું ત્યારે અમે એનો વિરોધ કર્યો હતો. 2018, 19, 20 સુધી અમે ખૂબ વિરોધ કર્યો હતો. 21માં તો મેં પોલીસ અધિક્ષકને અમારા નામજોગ અરજી પણ આપી છે, પેન્ડિંગ છે. 22માં પણ અરજી આપી છે, આવેદન આપ્યું છે. ત્યારે આ એજન્સીને અહીંયા સેટ કરવા માટે એના જે સ્થાનિક નેતાઓ છે એમનો ખૂબ મોટો પીઠબળ હતો. બચુભાઈ ખાબડ અહીંયા પ્રભારી મંત્રી હતા એટલે કોઈ પણ જાતની કાર્યવાહી કરવા દીધી નથી. પણ આજે જ્યારે બચુભાઈ ખાબડ પર જ સરકારે કાર્યવાહી કરી છે ત્યારે આ હીરા જોટવાની જલારામ એન્ટરપ્રાઇઝમાં જેટલા પણ નાણાં જમા થયા છે પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ, નર્મદા અને ભરૂચથી, એ તમામ નાણાંનો વ્યવહાર ચકાસવામાં આવશે તો તમામ લોકો આમાં બહાર આવશે, દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. આવનારા દિવસોમાં નર્મદામાં પણ એફઆઈઆર થવાની છે, છોટાઉદેપુરમાં પણ થવાની છે, પંચમહાલ અને દાહોદમાં પણ આમના પર કાર્યવાહી થવાની છે. અને એમાં જેટલા પણ કર્મચારીઓનો એમાં ભાગ હશે, જેટલા પણ નેતાઓને એમાં ભાગ હશે, બધા ખુલ્લા પડવાના છે.